યુવતીને ધમકી આપી મહુવા પંથકમાં ભુવાએ યુવતી સાથે બળજબરી કરી દુષ્કર્મ આચરી 7 માસનો ગર્ભ રાખી દીધો. ભાવનગર જિલ્લાના મહુવા પંથકમાં એક પરિવારમાં પિતૃ નડતર હોય જે માટે ભુવાને બોલાવ્યા હતા, જે બાદ ભુવાએ તે જ પરિવારની એક યુવતી સાથે ખરાબ નજર કરી. યુવતીના ઘરે એકલી હતી તે વેળાએ તેના ઘરે પહોંચી યુવતી સાથે બળજબરી કરી દુષ્કર્મ આચર્યું હતું અને કોઈને કહીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયો હતો. જે બાદ યુવતી ગર્ભવતી થતાં પરિવારના સભ્યોએ યુવતીને હિંમત આપી હતી અને યુવતીએ પાખંડી ભુવા વિરુદ્ધ બગદાણા પોલીસમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી આરોપી ભુવાની શોધખોળ શરૂ કરી છે. મહુવા પંથકમાં રહેતી એક યુવતીએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે તેમના પરિવારમાં પિતૃ નડતર હોય, જેથી તેમના પરિવારના સભ્યોએ અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના પીપળા ગામનો ભુવો ધીરુભાઈ ભૂંકણને બોલાવેલ હતો. જે બાદમાં ભુવાએ ભુવા સ્થાપવાનું કામ પૂર્ણ કરેલ અને અવારનવાર આધેડ ધીરુ ભૂંકણ તેના કુટુંબ પરિવારમાં આવજાવ કરતો હતો, જેમાં ભુવાએ યુવતી સામે જોયા કરતા હતા અને ગત દિવાળીના થોડાક દિવસ અગાઉ યુવતી ઘરે હતી, યુવતી એકલી હતી ઘરે. તે વેળાએ આ ધીરુ ભૂંકણ તેના ઘરે પહોંચ્યો હતો અને સીધો જ રૂમમાં ઘૂસી યુવતી પાસે પાણી માંગ્યું હતું. બાદમાં પાણી આપવા આવેલી યુવતીનું બાવડું પકડી રૂમનું બારણું બંધ કરી દીધેલ હતું અને યુવતી સાથે બળજબરી કરી દુષ્કર્મ આચરી ફરાર થયો હતો અને જતા જતા આ ભુવાએ કોઈને કહીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આજ દિન સુધી યુવતીએ કોઈને જાણ કરી ન હતી અને બાદમાં અચાનક પેટમાં દુખાવો ઉપડતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. પરિવારના સભ્યોએ યુવતીને હિંમત આપતા યુવતીએ પાખંડી ભુવા ધીરુ ભૂંકણ વિરુદ્ધ બગદાણા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. પેટમાં દુખાવો ઉપડતા મામલો બહાર આવ્યો. પીડિતા ઘરે હતી તે વેળાએ તેમની મોટી બહેન ઘરે રોકાવા આવી હતી. તે વેળાએ પીડિતા યુવતીને પેટમાં દુખાવો ઉપડ્યો હતો અને સારવાર દરમિયાન પીડિતાને 7.5 માસનો ગર્ભ હોવાનું જાણવા મળતા સમગ્ર હકીકત પીડિતાએ તેની મોટી બહેન સામે વર્ણવતા ભુવા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.